જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. મારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. Welcome, welcome. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો વાલા, લાઈક કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ આપતા રહેજો વાલા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. લાઈક કોમેન્ટ કરતા રહેજો વાલા. જય માતાજી, જય માતાજી. મારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય બાબારી, જય ગોગા, જય માતાજી, જય જોગણીમાં, જોનીમાં.
પપ્પા યાર, હું યાર પ્રયાસ કરું કરું.
ઇંગ્લિશમાં લખવાનું પ્રયાસ કરો.
હા હા, બરોબર છે, બરોબર છે, બરોબર છે. આ જે જે ઓ લખ્યું ને એના પાછળ
ઈ લગાવવાનો હતો ને.
ના, જી લગાવી દેવાનો હતો.
જી.
જોગણીમાં થઈ જાય.
હા હા,
જલ્દી જલ્દી થોડું પેલું એ થઈ ગયું. આટલી બધી જલ્દી તો
ચલો રાવલ ભલ્લાભાઈ, નમસ્તે નમસ્તે, જય માતાજી, જય માતાજી. બે લાઈક સાથે મારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વાલા લાઈક કોમેન્ટ કરતા રહેજો.
હવે બધાને મોકલું તો બધા જોતા ખરો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
એ તો લગાવી.
આવો વાલા, આવો, મારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો વાલા, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ. મારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો વાલા. જય માતાજી, જય માતાજી, જય બાબારી, જય બાબારી, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય બાબારી. મારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો વાલા. આવો મારા વાલા, આવો, મારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો વાલા, લાઈક કોમેન્ટ કરતા રહેજો, એકબીજાને સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી, જય બાબારી. આવો ભાઈ, આવો, અમારી લાઈવમાં આવો, તમારું સ્વાગત છે. આવો બેન.
કારીગર થઈ ગયા લાઈવના.
જય માતાજી, જય બાબારી, જય જોગણીમાં, જય ગિરનારી. આવો આવો ભાઈ, આવો. જય માતાજી. સોહન રાવળ.
એટલે કઈ.
લાઈક કોમેન્ટ કરતા રહેજો વાલા. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. હા, જય જોગ જોગબી માં, જય જોગબી.
અરે યાર.
હા, લખ.
કમ્પ્લીટ.
આવી ગયું?
અરે હા.
હા, ઓકે. જય જોગણીમાં, જય જોગણીમાં, જય જોગણીમાં.
એ તો એક બે વાર ભૂલ પડે પછી ફાઈ જાય ને, કઈ ચિંતા નહીં.
હે વારું મારા વીરા રે, સંગ ના કરીએ એવા નીચનો રે જી.
સેટો છે.
હાથમાં બાલો લાગે મન વાલો, લાજ રાખે હવની રણુ જવાળો. એ રણુ જે મનડો મોયો મામાજી, એ રણુ જે મનડો મોયો, હે રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો.
ભલે ભાઈ.
હે રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો. જય હો, જય હો, જય હો, જય હો અલખ ધણી, જય હો. બહુ બહુ નહીં લખેલો. જય રોમાપીર, જય રોમાપીર.
બહુ ના લખાય લોકમાં.
એવું કશું ના હોય, લોક લખત છે ને.
જય બાબારી, જય બાબારી, મારો અલખનો અવતારી હે રામા પીર. એવા ધૂપ ના રે ધુમાડે વેલા આવજો.
ગાવી દો.
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. એક ભજન ગાવી દો, એક ભજન ગાવી દો, એક ભજન ગાવી દો, તો એક ભજન ગાવી દો મારા વાલીડાઓ. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, એના લખ્યા એના લેખ રે એ જુદા એના.
લખે એના જુદા જુદા લે, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. જય હો, જય હો રામાધણી. સોનું આવો ના મોકલાય, અમે વ્યૂ ઘટો. આવો બધો ના મોકલાય, બુઢો ને બુઢો. વ્યૂ ઘટો. જય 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 રામાપીર, જય રામાપીર, જય રામાપીર. જય બાળબીજના ધણી. બોલ બોલ બોલ.
જય બાબારી, જય ગિરનારી.
જય રણુજાનો ધણી.
બીજા. જય બાબારી, જય બાબારી, જય દ્વારકાધીશ, જય રાણુજાવાળા, જય રામાધણી, જય પોકરણ ઘરના પીર મારા બાર બીજનો ધણી. અમે વિડીયો તો.